નમસ્કાર મિત્રો, આપણે જોવાના છીએ ગુજરાતના 50 સમાચાર. ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી નાખજો, જેથી તમને દરેક અપડેટ મળી રહે. તાજેતરમાં થયેલા એમઓયુને જમીન પર ઉતારવા માટે ઉદ્યોગ વિભાગ ઝડપી કાર્યવાહી શરૂ કરી છે. ખાસ કરીને સેમિકન્ડક્ટર પ્લાન્ટ અને ગ્રીન એન્જિનિયર ક્ષેત્રે ગુજરાત દેશનું હબ બનાવવામાં જઈ રહ્યું છે. આજે શેર બજારમાં સવારે તેજી જોવા મળી હતી, પરંતુ બપોર બાદ પ્રોફિટ બુકિંગને કારણે સેન્સેક્સ અને નિફ્ટીમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે. સોના ચાંદીના ભાવ. લગ્નસરાની મોસમ હોવા છતાં આંતરરાષ્ટ્રીય બજારની અસર કારણે સોનાના ભાવમાં આજે 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડમાં કપાસ અને મગફળીની આવક પુષ્કળ પ્રમાણમાં થઈ રહી છે, પરંતુ ભાવને લઈને ખેડૂતોમાં નિરાશા. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 48 કલાકમાં ગુજરાત લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. નલિયા અને કંડલા રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું છે. માવઠાની શક્યતા. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ભારતીય બોલરોએ શાનદાર પ્રદર્શન કર્યું છે. યુવા ખેલાડીઓનો દેખાવ પર પસંદકારોની નજર છે. આઈપીએલ 2026. આગામી આઈપીએલ માટેની તૈયારી અને ટીમના પ્રેક્ટિસ કેમ્પ વિશે અપડેટ્સ પણ આવી રહ્યા છે. ભારત અને કેનેડા વચ્ચેના રાજદ્વારી સંબંધોમાં હજુ પણ તણાવ છે. ભારતે સ્પષ્ટ કહ્યું કે આતંકવાદને પ્રોત્સાહન આપનારા તત્વો સામે કડક કાર્યવાહી અનિવાર્ય છે. એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વધતા ઉપયોગ અને તેના નિયમન માટે ગ્લોબલ સમિટમાં ભારતનું નેતૃત્વ પ્રશંસનીય રહ્યું છે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા નજીક હોવાથી શિક્ષણ વિભાગ દ્વારા હોલ ટિકિટ અને પરીક્ષા કેન્દ્રોની ફાળવણીની પ્રક્રિયા તેજ કરવામાં આવી છે. ઠંડીના વધતા પ્રકોપ વચ્ચે સ્વાઇન ફ્લૂ અને વાયરલ ઇન્ફેક્શન કેસોમાં વધારા થતાં રાજ્ય સરકારના આરોગ્ય વિભાગે સાવચેતી રાખવાની સૂચના આપી છે. મેટ્રો રેલના ફેઝ 2નું કામકાજ પૂરે જોશમાં ચાલી રહ્યું છે, જે ગાંધીનગર અને અમદાવાદ સાથે વધુ સુવિધાજનક જોડાશે. હીરા ઉદ્યોગોમાં મંદીના વાદળો હટતા દેખાઈ રહ્યા છે અને રત્ન કલાકારો ફરીથી રોજગાર મેળવવાની આશા જાગી છે. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત નવા ઓઝા બ્રિજનું લોકાર્પણ આગામી 10 દિવસમાં થઈ શકે છે. આ માહિતી 19 જાન્યુઆરી 2026ના સંભવિત મુખ્ય પ્રવાહો પર આધારિત છે. સ્થાનિક સ્તરે બનેલી નાની ઘટનાઓ માટે તમે તમારા વિસ્તારના પ્રાદેશિક સમાચારપત્રો પણ વાંચી શકો છો. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દાવોસમાં યોજાનારી વર્લ્ડ ઇકોનોમિક્સ ફોરમ 2026માં હાજરી આપવા રવાના થયા છે. શીલજ થલતેજ રોડ પર એક બેફામ કાર ચાલકે નવ વાહનોને અડફેટે લીધા, અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે.
ગુજરાત ભાજપે 106 સભ્યોની નવી પ્રાદેશિક કારોબારી અને 26 વિશેષ આમંત્રિત સભ્યોની યાદી જાહેર કરી. સુરત એસઓજીની મોટી સફળતા, ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત રૂપિયા 5.85 કરોડની કિંમતનું કોબરા સાપનું ઝેર પકડાયું. વરસાદની આગાહી, હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા 22થી 26 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં માવઠાની આગાહી સ્પષ્ટ કરી. રાજકીય પલટો, જૂનાગઢના માણાવદરના આપ નેતા કરશન ભાદરકા વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા. કેન્દ્રીય મંત્રીએ ગોંડલના નવા ગામમાં 60 લાખના વિકાસનું કામોનું ખાતમુહૂર્ત કર્યું. કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલેએ ગુજરાતની મુલાકાત લઈ પ્રેસ કોન્ફરન્સ યોજી. એક જ દિવસમાં રખડતા શ્વાનને 30 જેટલા લોકોએ બચકારા ભરી ઘાયલ કર્યા. ગુજરાતમાં બેંકમાં અટકાવેલા 104 કરોડ રૂપિયા મૂળ ખાતેદારોને પરત કરવામાં આવ્યા. 45 વર્ષીય નીતિન નવીન ભાજપના 12મા અને સૌથી યુવા રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે બિનહરીફ ચૂંટાયા. યુએઈ રાષ્ટ્રપતિ ભારત મુલાકાત, શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન ભારત આવ્યા. ગિફ્ટ સિટીમાં રોકાણ મુદ્દે મહત્વના કરારો થયા. બે હાઈસ્પીડ ટ્રેનો સામસામે અથડાતા 21 લોકોના કરુણ મોત નીપજ્યા. સોના ચાંદીના ભાવમાં ભડકો, આંતરરાષ્ટ્રીય તણાવને કારણે સોના ચાંદીના ભાવ 1,41 લાખને પાર પહોંચ્યા, જેમ ચાંદી પણ 3 લાખને ઉછાળો મારી ગઈ.